નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજ જાંબુઘોડાના એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા ઝંડ હનુમાન અભયારણ્યમાંથી એક ટ્રેક્ટર ભરીને 35 બેગ પ્લાસ્ટિક એકત્રિત કરવામાં આવ્યું. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજે તારીખ 30/9/2024ના રોજ સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના એનએસએસ વિભાગ દ્વારા ઝંડ હનુમાન મંદિર અને અભયારણ્યમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં કોલેજમાં અભ્યાસ કરતા 125 જેટલા વિદ્યાર્થીઓ, સર્વે અધ્યાપકો, ફોરેસ્ટ વિભાગના અધિકારી અને કર્મચારીઓ, મંદિર ટ્રસ્ટના પદાધિકારીઓ વગેરે જોડાયા હતા. સૌપ્રથમ ઝંડ હનુમાન મંદિર ખાતે સ્વચ્છતાના સંદેશ આપતી રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ રેલીમાં જોડાયેલ સર્વે વિદ્યાર્થીઓ, અધ્યાપકો, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, મંદિર ટ્રસ્ટના પદાધિકારીઓ, દુકાનદારો, પ્રવાસીઓ સૌની પાસે સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ મંદિર પરિસર અને અભયારણ્યમાં ફરીને 4 કલાક શ્રમદાન કરીને એક ટ્રેક્ટર ભરીને 35 બેગ પ્લાસ્ટિક એકત્રિત કર્યું હતું. આ રીતે પ્રવાસીઓ દ્વારા જંગલમાં ફેલાતું પ્લાસ્ટિક વીણી લઈને જંગલને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પ્રવાસીઓ અને સમાજને પ્લાસ્ટિકનું પ્રદૂષણ ન ફેલાવવા સમાજને સંદેશ આપતું એક જનજાગૃતિનું પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું હતું, જે બદલ કોલેજના સર્વ અધ્યાપકો, તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. હાજર પ્રવાસીઓ પણ વિદ્યાર્થીઓ પાસેથી સ્વચ્છતાનો સંદેશ લઈને વિદ્યાર્થીઓની કામગીરીને બિરદાવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.
All of you. આપણી કોલેજ સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ દ્વારા છેલ્લા 4 દિવસથી, આમ તો 3 દિવસથી આપણે સ્વચ્છતા અભિયાન કરી રહ્યા છે, જેમાં અમારી કોલેજનું એનએસએસ ડિપાર્ટમેન્ટના sir, PO sir, doctor Verma sir, સાથે સાથે અમારા એનએસએસના છોકરાઓ જેની સંખ્યા ફર્સ્ટ દિવસથી આજ સુધીમાં 125 થઈ ગઈ છે. વધારે વધારે કરતા જતા કાલે I think 200 પણ થઈ જાય, બરાબર. અને સાથે સાથે અમારો સ્ટાફ જે રેગ્યુલર છે, બધા જ સર અમારી સાથે છે. અમે લોકો છેલ્લા 3 દિવસથી સૌપ્રથમ ભાનપુરા ગામમાં સ્વચ્છતા અભિયાન કર્યું હતું. ત્યારબાદ અમે લોકો બીજા દિવસે અમારી કોલેજમાં સ્વચ્છતા અભિયાન કર્યું હતું. એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં બાળકો જોડાયા હતા. અને આજે અમે ઝંડ હનુમાન ખાતે ઝંડ હનુમાન ગામ અને એની સાથે સાથે જે અભયારણ્ય છે એમાં પણ અમે સ્વચ્છતાનું કામ કર્યું હતું, જેમાં જે પોલિથીન છે એના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો કે પોલિથીનને આપણે શું કરું, પ્રદૂષણ મુક્ત કરીશું. ઓકે, અને મારા બધા જ બાળકો ખૂબ ઉત્સાહભેર એમાં જોડાયા છે, એ બદલ મને એમના પર વધારે ગર્વ છે અને સાથે સાથે અમારી કોલેજ પર પણ અમને ખૂબ જ ગર્વ છે. Thank you.
વાહ, આટલું સરસ બોલો છો, એક પણ ભૂલ વગર. ચલો.